નમસ્કાર, એફકે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
એફ કે લાઈવ ન્યૂઝના અહેવાલની અસર થઈ આજથી 9 દિવસ પહેલા તારીખ 15 મે 2024ના રોજ એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો કે પ્રમુખ સ્વામી ઉદ્યાનમાં ઓવરહેડ પાણીની ટાંકી જર્જરિત હાલતમાં હોય, તાત્કાલિક ઉતારી લેવી એવા અહેવાલ છપાયા હતા. તો આજરોજ બોરસદ નગરપાલિકા દ્વારા જૂની ટાંકી ઉતારી લેવા કોન્ટ્રાક્ટ આપ્યો હતો. કોન્ટ્રાક્ટરે બુધવારે સવારે ટાંકી ઉતારવાની શરૂઆત કરતા જ ટાંકી ધરાશાયી થઈને બાજુમાં આવેલા સંપ પર પડતાં સંપને ભારે નુકસાન થયું છે. આ અંગે બોરસદ નગરપાલિકાના ચીફ ઓફિસરનો સંપર્ક કરતાં તેઓએ જણાવ્યું કે ટાંકી ઉતારી લેવા માટે કોન્ટ્રાક્ટ આપ્યો હતો. કોન્ટ્રાક્ટરે કામ શરૂ કર્યું હતું, પરંતુ પૂરતી તાકેદારી રાખવામાં ન આવતાં ટાંકી ધરાશાયી થઈને સંપ ઉપર પડતાં સંપને ભારે નુકસાન થયું છે, જેની નુકસાની કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલવામાં આવશે અને કેટલીક પાણીની પાઇપલાઇનને ભારે નુકસાન થયું છે. હવે સવારે કેટલાક વિસ્તારોને પીવાના પાણીથી વંચિત રહેવાનો વખત આવશે. બોરસદ શહેરના પ્રમુખ સ્વામી બાગ પાસે પાલિકા સંચાલિત વોટર વર્કસની 11 લાખ લીટરની વર્ષો જૂની પીવાના પાણીની ટાંકી આવેલી હતી, જેમાં શહેરના અડધા વિસ્તારમાં પીવાના પાણી પૂરું પાડવામાં આવતું હતું. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ટાંકી જર્જરિત હાલતમાં ફેરવાઈ જતાં વારંવાર લીકેજ થતી હતી અને ગમે ત્યારે તૂટી પડે તેવી સંભાવના હતી, જેથી પાલિકા નવી ટાંકી બનાવવા માટે સરકાર પાસે મંજૂરી માંગી હતી. સરકારે મંજૂરી આપતા જ પાલિકા દ્વારા જૂની ટાંકી ઉતારી લેવા માટે 97,000 હજારમાં કોન્ટ્રાક્ટ આપ્યો હતો. રિપોર્ટર સીધી શાહનવાઝ, એફ કે લાઈવ ન્યૂઝ, બોરસદ.